નમસ્તે મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાત રાજ્ય સરકારના નિવૃત્ત પેન્શનરોને લગતા બે મુખ્ય વિષયોની ચર્ચા કરવાની છે. એક છે સપ્ટેમ્બર 2025ના માસિક pension વિષય અને બીજો અને વધુ અગત્યનો વિષય કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાના અમલ દરમિયાન પેન્શનરોને પડતી મુશ્કેલીઓ વિશે છે. આ વિડિયો છેલ્લે સુધી જુઓ અને પસંદ પડે તો આપના મિત્રોને અને આપના વોટ્સએપ ગ્રુપમાં આ વિડિયો જરૂર શેર કરજો.
તો ચાલો શરૂ કરીએ. આપણે આખી વાતને બહુ સરળ રીતે સમજીશું, પાંચ ભાગમાં. સૌથી પહેલાં તો પેન્શનની ગણતરી કેવી રીતે થાય છે અને એમાં કોઈ ફેરફાર આવી શકે છે કે કેમ, એ જોઈ લઈશું. એ પછી જે સૌથી મોટો મુદ્દો છે, પેલી સ્વાસ્થ્ય યોજનાનો, એમાં નામની જે ગરબડ થાય છે એની વાત કરીશું અને એને સુધારવાનો સાચો રસ્તો કયો છે એ પણ જાણીશું. અને છેલ્લે આ યોજના વિશેની બીજી કેટલીક જરૂરી વાતો પણ હું આપને જણાવીશ.
ચાલો તો સૌથી પહેલા ભાગથી શરૂ કરીએ. એકદમ સીધી અને સરળ વાત, માસિક પેન્શનની ગણતરી.
તો મોટા ભાગના pensioner મિત્રો માટે એક રાહતના સમાચાર છે. આપનું સપ્ટેમ્બર મહિનાનું જે pension છે એ ઓગસ્ટ મહિના જેટલું જ રહેશે. એમાં કોઈ જ ફેરફાર નથી. હવે આ ગણતરી થાય છે કેવી રીતે? જુઓ, બહુ સિમ્પલ છે. આપનું જે મૂળભૂત pension હોય, એટલે કે બેઝિક pension, એના પર અત્યારે 55% મોંઘવારી ભથ્થું મળે છે અને સાથે જેમને લાગુ પડતું હોય એમને 1000 રૂપિયા મેડિકલ ભથ્થું. બસ, આ ત્રણેયનો સરવાળો કરી દો એટલે આપનું કુલ માસિક pension બની ગયો.
પણ હા, અમુક ખાસ કિસ્સાઓ છે જેમાં પેન્શનની રકમ બદલાઈ શકે છે. આમ તો મોટાભાગના લોકો માટે બધું સરખું જ રહેવાનું છે, પણ ચાલો એ પણ જોઈ લઈએ કે ક્યારે અને કોના પેન્શનમાં વધારો કે ઘટાડો થઈ શકે છે.
તો જુઓ, મુખ્યત્વે ચાર કારણો હોઈ શકે છે. પહેલું, જો આપે પેન્શનનું જે કોમ્યુટેશન કરાવ્યું હોય એની કપાતના 156 મહિના પૂરા થઈ ગયા હોય, તો હવે એ કપાત બંધ થઈ જશે અને pension વધશે. બીજું, જે કુટુંબ પેન્શનરો છે એમના કેસમાં જો pension બીજા ભાગ મુજબ, એટલે કે નીચા દરે મળવાનું શરૂ થયું હોય તો રકમ ઘટશે. ત્રીજું કારણ છે ઉંમર. જે pensioner 80, 85, 90, 95 કે 100 વર્ષના થાય એમને નિયમ મુજબ પેન્શનમાં વધારો મળે છે. અને છેલ્લે, જો કોઈ પગાર સુધારણાને લીધે આપનું pension રિવાઇઝ થયું હોય તો પણ ફેરફાર જોવા મળશે. સારું, તો પેન્શનની વાત તો સ્પષ્ટ થઈ ગઈ. હવે આવીએ આપણા બીજા અને સાચું કહું તો સૌથી ગૂંચવણભર્યા મુદ્દા પર. એ છે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અને એમાં પણ જે સૌથી મોટી સમસ્યા છે, નામની ભૂલ.
મને ખ્યાલ છે કે ઘણા બધા pensioner મિત્રોને આ નવું સ્વાસ્થ્ય કાર્ડ કઢાવવામાં બહુ જ ધક્કા ખાવા પડી રહ્યા છે, બરાબર ને? આ એક બહુ જ સામાન્ય પ્રશ્ન બની ગયો છે અને એનું મૂળ કારણ છે ડેટા મિસમેચ.
આ જો, સ્ક્રીન પર એકદમ સ્પષ્ટ દેખાય છે કે પ્રોબ્લેમ શું છે. આપણા પેન્શનના કાગળમાં, એટલે કે પીપીઓમાં, નામ હોય રમેશ લાલ પટેલ અને આધાર કાર્ડમાં હોય રમેશ કુમાર પટેલ. બસ આટલો નાનકડો ફેરફાર. અથવા તો સવિતા શાહ અને સવિતા બેન એમ શાહ. આટલા નાના તફાવતને કારણે જ કોમ્પ્યુટર સિસ્ટમ અરજીને આગળ વધવા દેતી નથી.
અને આ વાત ખાસ સમજવા જેવી છે. આ જે ઓનલાઈન સિસ્ટમ છે એને બધું એકદમ પરફેક્ટ જોઈએ. એ કોઈ નાની મોટી ભૂલ ચલાવી લેતી નથી. પીપીઓ અને આધાર કાર્ડ બંનેમાં નામનો સ્પેલિંગ અક્ષરશઃ એકસરખો હોવો જ જોઈએ. એક અક્ષરની ભૂલ પણ ડેટા મિસમેચ ગણાશે અને આપનું કામ અટકી જશે.
ચલો, સમસ્યા તો આપણે બરાબર સમજી લીધી. હવે સૌથી અગત્યની વાત, આનો ઉકેલ શું? આ નામની ભૂલ સુધારવી કઈ રીતે? ચલો એ જાણીએ. અહીંયા એક વાત ગાંઠ બાંધી લેજો. આ કામ માટે ભૂલથી પણ તિજોરી કચેરી, એટલે કે ટ્રેઝરી ઓફિસમાં ન જતા. એમના હાથમાં આ ફેરફાર કરવાની કોઈ સત્તા જ નથી. એમનું કામ તો સરકારે જે પીપીઓ મંજૂર કર્યો હોય એ પ્રમાણે પૈસા ચૂકવવાનું છે. એ લોકો આપના નામમાં સુધારો કરી જ ન શકે. ત્યાં જશો તો માત્ર સમય અને શક્તિનો બગાડ થશે.
તો પછી સાચી રીત કઈ છે? ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં આપે જે ઓફિસમાંથી રિટાયર થયા હો ત્યાં જઈને એક અરજી આપવાની છે. સાથે સાચા નામના પુરાવા, જેમ કે સ્કૂલ લીવિંગ સર્ટિફિકેટ જોડવાના રહેશે. એ પછી આપણી જૂની ઓફિસ આપની સર્વિસ બુકમાં સુધારો કરશે અને એક દરખાસ્ત બનાવીને pension અને પ્રોવિડન્ટ ફંડ નિયામકની કચેરી, એટલે કે ડીપીપી અથવા તો લોકલ ફંડ ઓફિસને મોકલશે. અને છેલ્લે ત્યાંથી આપના સુધારેલા નામ સાથે નવો પીપીઓ બહાર પડશે. એની એક એક કોપી આપને, આપની જૂની ઓફિસને અને તિજોરી કચેરીને મોકલવામાં આવશે, જેથી બધે રેકોર્ડ અપડેટ થઈ જાય.
સારું, તો નામ સુધારવાની વાત તો થઈ ગઈ, પણ આ યોજનામાં બીજા પણ કેટલાક પ્રશ્નો છે જેના જવાબ પેન્શનરો શોધી રહ્યા છે. ચાલો, એના પર પણ એક નજર નાખી લઈએ.
જુઓ, બીજા બે મોટા પ્રશ્નો છે. એક તો પરિવારના સભ્યોના કાર્ડમાં અત્યારે ખાલી એમનું પહેલું નામ જ છપાઈને આવે છે, તો આ બાબતે સરકારી સ્પષ્ટતા આવે ત્યાં સુધી રાહ જોવી પડશે. બીજો પ્રશ્ન એ છે કે જેમની પાસે જૂનું પીએમજેવાય કાર્ડ છે, એમને ઘણીવાર કહેવામાં આવે છે કે પહેલાં એ કાર્ડ રદ કરાવો, તો મહેરબાની કરીને એવું કંઈ કરતા નહીં. થોડી ધીરજ રાખો. સરકાર આ બંને મુદ્દાઓ માટે ટૂંક સમયમાં કોઈ નવી વ્યવસ્થા જાહેર કરશે. ટૂંકમાં અત્યારે સલાહ એક જ છે, રાહ જુઓ.
મિત્રો, આપે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે, જેથી મને પ્રોત્સાહન મળે અને આપને નવા વિડિયોઝની અપડેટ્સ મળે.
હવે એક ખાસ વાત એવા પેન્શનરો માટે જેમની ઉંમર 70 વર્ષ કે તેથી વધુ છે. જેમની ઉંમર 70 વર્ષથી વધુ છે એમને એક બીજો ફાયદો પણ છે. આપ સૌ વયવંદના યોજના હેઠળ 10 લાખ રૂપિયાના સ્વાસ્થ્ય કવચ માટે આપોઆપ લાયક છો. તો જો આપને કર્મયોગી યોજનાનું કાર્ડ કઢાવવામાં બહુ જ તકલીફ પડતી હોય અને અત્યારે બીજું કોઈ હેલ્થ કાર્ડ ન હોય, તો કદાચ સીધું વયવંદના યોજનાનું કાર્ડ કઢાવી લેવું વધુ સહેલું પડશે. આ એક સારો વિકલ્પ હોઈ શકે છે. આજના ટોપિક વિશેના આપના મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ કોઈ માહિતીસભર વિષય અંગે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો!